ભાઈ કોમા સરકાર નહીં ગયા
4 વખત થયું છે, હા મુનો ઉતારો.
મેં બધું હાચું કીધું. આજ તો હું એકલી આવું છું, મારા હાથ પકડે તો ઈ પાછી કાંઈ ઈ હું ગેરંટી?
ઈ એના બાપને નો કે મારું બાવડું પકડ્યું, ઈ મને કે એક લેડીઝ તરીકે.
કોમા સરકાર નહીં ગયા માલ કરી
હું મારા પપ્પાને કેવી રીતે કહી શકું મારે આવું બધું છું? મેં બધું આને કીધું તો હું મારી હારે આ કર્યું હોય, હું દરરોજ એકલી આવું, પાંચ ગામની છોકરીઓ નિશાળમાં ભણવા આવે છે, હું
બસ
એમને બેન કેડા બકરા ઘણ સાટતા અમે નહીં
એકલી નથી આવતી. તમે
ભાઈ, હવે તું એને
ખાતા અમે.
આવો છો, તમારી વાત નથી, આ
હારે લાંબા ટૂંકી કરીમાં એને હારે વાત
સાગરભાઈ
પણ તમ તારી કને કાંઈ કીધું
કરવાની જરૂર નથી.
તમે નો બોલો વચ્ચે.
કરી નાખ્યું ભાઈ, બસ ને સાગર હવે
એને હારે વાત કરી.
વાત તમારી નથી.
બોલો ભાઈ, તમે ભાઈને બોલાવો કે બેનની માફી માંગે?
તમ તારે માફી માંગી પગમાં પડાય તમ તારી બેન, તમ તારે
મારે હા
અત્યારે કરો, અમારી પાસે સમય ન હોય પછી ભલામણ અમારે ટાઈમ ક્યાં ગયો તો અમારી પાસે સમય ન હોય આવો બધો.
ભાઈ, મારે અમરેલી પહોંચવું છે. અમરેલી કેટલું 80 કિલોમીટર થાય મારે માં.
પણ એવું નથી મારી, મારો બાપ એવું નથી.
4:30 થયા, આ એક કેસ લેન નો બે હોય
તું ખરા પાંગી આગળ તારો બાપુ તારી માં અમે ન્યા જ ગયા તા મારી.
ઈ આ બેનના મમ્મી પપ્પા છે, બરોબર?
હા, ન્યા જ ગયા તા મારો બાપ. આગળ અમે નાથી જ હાલ્યા આવી,
હું તો બેન મહિલા પ્રમુખ તરીકે
વિક્રમભાઈ છે એવું થાય,
નાથી જ અમે હાલ્યા આવી.
મારું કામ કરવા માટે આવી છું.
તો કે
વિક્રમભાઈ છે
ક્યાં વિક્રમભાઈ?
બાપા મારું બગાડવા હાટું બધા કરે, અરે મારું બગાડવા હાટું કરે મારી બધું હું તારો
આ આપણે ધાવડે કાળો ભરતી કરે કોણ કરે?
વીરુભાઈ છોકરો.
હા, ધીરુભાઈ.
બાપુ ના.
હા, એને અમારે કાંઈ લેવા દેવાની.
પણ તમે બોલાવી લો, આને મોડું થાય, એને ઘણા કામ છે, મારી એક
એ ગોહિલ છે, અમે ચૌહાણ છે.
હા
માટે આ ન રોકાઈ શકે.
તમે તમારા છોકરાને બોલાવો એટલે વાત પતી જાય.
એને ગોતો ગમે તે. આ બધાને આ રિક્વેસ્ટ કરવી ખોટી છે.
તો આગળ વધશે.
તું હાલ ને સામે હમણાં ઓટોમેટિક ગોતી લે
તમે અડધી કલાકમાં બોલાવી લો ને આગળ આગળ વહી જશે.
એવું નથી, ગાડી અહીંયા આવશે સીધી, પછી આપણે ત્યાં જઈએ, કેમ કે અહીંયાની ફરિયાદ દેવાય ને તો સારું પડે.
પોલીસ વાળા. હા ભાઈ, હા ભાઈ,
એમ કરતા બોલાવીને સમાધાન કરી નાખો.
એ ભાઈ જવા દે, બધું કરી નાખીએ.
હા તો કરો નહીં તો બોલાવો.
યાર આગળ તમ તારે પછી બોલે બેન ને બોલે પછી.
ભાઈ ઉભો રહો, મારે પગ નથી પડવા મારા ભાઈ, ઉભો રે. પેલા મારી વાત સાંભળી. આટલું બની ગયું તો તમારા મોઢે ઉપર હજી હસવું કેમ આવે છે?
હા, અને જો આવું કઈ ઘણું કાઢીએ ભાઈ તારા નિયો કમા હતા.
ભાઈ એક મિનિટ તમને બોલો, આ તમારા મમ્મી છે ને?
ઉભા ગીલા મોરાક લઈ લેવા દે, પેલો મોરાક લઈ લેવા દે.
અહીંયા આવો. મારી વાત સાંભળ. એ વેલા એ જો,
હા, ઉભા
મારી વાત સાંભળ. આનું મોઢું જો, આ તમારી માં છે ને, આને જન્મ દીધો ને તમને, આનું મોઢું જોઈને કયું કે હું ફરક થઈ ગયો તો કે તમારે આવા કાંડ કરવા પડે છે.
એમ નહીં, આ ગામમાં અમારી આબરૂ કેટલી છે? છોકરો થઈ પડે બધા ભેગી.
આ દીકરીનું એમ નહીં, તમે પરણિત છો, આ છોકરીને આવું જોઈને તમને શું મળશે?
હે
હમ ખાવાનો કોઈ મિનિંગ જ નથી. છોકરી થોડી હું જ છું, હું મારી ઇજ્જત થોડી કાઢું, હું કાઢું કોઈ દિવસ તો ઈ થોડી આવું કે.
તો આવું અને આમ જો બેના કાગળમાં કેવું લખ્યું, બેના કાગળમાં કેવું લખ્યું તો બે સાંભળવું પડે.
શૂટિંગ ચાલુ. આ વાંચી લ્યો અને આ સ્વીકારો. નથી ભણેલા તો હું તમને સંભળાવું.
હા, આમ તો રાજાનું લખ્યું.
હા, સાંભળો સાંભળો.
સાંભળો,
ઘડે ઘાટા બે જાવ તો.
મારી વાત સાંભળો ભઈલા.
હા, ઘડે ઘાટા બે જાવ, ઘડે ઘડે મૂકી દો બધું, મૂકી દો, ભલા ભલા બધું મૂકી દો.
જો તારીખ 23 ડિસેમ્બરના રોજ દર્શનાબેન કાળુભાઈ ચૌહાણ સવારે એકલા શાળાએ આવતા હતા. રસ્તામાં એક અસામાજિક તત્વ એવા દેવકુભાઈ તુલસીભાઈ પરમાર નામના યુવક દ્વારા દર્શનાબેનની છેડતી કરવામાં આવી હતી અને આ સિવાય 4 દિવસથી તે બેનને પરેશાન કરતા હતા. ત્યારબાદ 23/12/21ના રોજ સવારે 10 વાગે બેનનું બાવડું પકડી બેનની છેડતી કરી. આ વાતનો સ્વીકાર તમે કરો છો, ઉપરાંત માફી માંગો છો કે તેઓ હવે ભવિષ્યમાં તમે ક્યારે આવું કરશો નહીં અને ગામની કોઈ પણ બેન દીકરી સાથે તમે આવી પજવણ કરશો નહીં. અને જો હવે દર્શનાબેન રોજ શાળાએ આવે જાય છે એકલા, કોઈ પણ જાતની કોઈ પજવણ કે હુમલો કરવામાં આવશે તો અમે કાનૂની કાર્યવાહી કરી દેવકુભાઈની ધરપકડ કરાવશું અને કટરમાં કટર સજા કરાવશું. આ માફી પત્ર લેવા માટેનો મુખ્ય ઉદ્દેશ છે દર્શનાબેનની સલામતી.
બરોબર છે.
એ તો એમ જો એ આ કાકીના મોઢે બધું જાય છે, તો આમ પેલા જોજે સામું કોને મોઢે જાય?
મારો ભાઈ, તું સમજે છે, તું કાલે એક દીકરીનો બાપ બનીશ ને ત્યારે તને એક દીકરીની મર્યાદા સમજાશે.
એ કાકીના મોઢે જાય છે.
સમજ્યો?
તને કઈ સમજણ પડે છે આમાં?
આ લેટર છે ને ભાઈ, એસપી ને મોકલવાનું છે.
હે
આ એમ જ નહીં બનાવ્યું.
તારા મનમાં કે કઈ નહીં કરી
હા
હા, બરોબર છે.
સોદીના આ તો હું
મારો વાત સાંભળ
હું
ભાઈ, આ દીકરી મારી છે, તમારી નથી.
તું. આ તું ભૂલ કરી, આ તું ઘર ભૂલી ગયો.
કે
જેનું તું છેડતી કરતો હોય ને ત્યાં કરજે.
આ ઘર કોનું છે તે વિચાર
કોઈ પણ દીકરીની છેડતી ન કરતો,
ઈ છોડીને પગે
અને
નહીતર
લાગી લે પેલા.
કદાચ કેવડા
એમ
સાકરિયામાં આવતા મારે અડધી
કેવડા કદાચ
નહીં, એમ નહીં.
કલાક થશે.
મોકલજે ને.
તું એમ આ તારી પાછળ આ કોણ છે જોતો
ઘોડીને પગે લગાડવાના તો ખબર પડે.
હે એ આપણો પેન નો લોડો છે,
ખરો, વિચાર તો કર.
સમજ્યો તું?
સંબંધ કેવો છે? સંબંધ પેલા જો તો પેલા.
મારા ભાઈ,
તારી ભાઈ છે,
હે
નથી
ઇન્સાનિયત રાખ.
તારી બેનો કેટલી છે?
લગાડવા એટલે કેમ નથી લગાડવું?
આ છે ને તારી માં સામું જો, તને જન્મ દઈને પછતાવો થઈ ગયો.
ચાર છે ને. તારી બેનનું કઈ નામ લીધું હોય તો સોદીના તમે ઓછા ઉતરો અમારી ઘરે.
ઉતરવો છે કોઈ?
હે, વિચાર કરી લેજે, આમાં
હે
બેન, અહીંયા આવ,
જોઈ લેજે.
અને જો આ
અહીંયા
અહીંયા આવ, અહીંયા આવ.
કાકીના મોઢા બધું જાય છે બધું. આ બધું
અહીંયા
તમારી હોતે ઓલું થઈ જાય, પણ આ શું કરવા
તું રાખજે.
તું અહીંયા આવ.
થાય છે? એટલે આ દીકરીને તો
નાખ દે લાફા, નાખી દે ને લાફા.
ભાઈ બાપા ના તને ઊભી રહી. હે અરે કોઈ કોઈ
મારી ભોજ.
આવું ભાઈ તને આ જવા દઉં છું, તને આજ હું જવા દઉં.
કરે આવું? હે?